તળાજા તાલુકાના બપાડા નજીક આવેલ જય જનની વિદ્યા સંકુલ ખાતે આજે સત્તરસો બાળકોએ હનુમાન જન્મોત્સવમાં વિશ્વના કલ્યાણ તેમજ સમગ્ર ભારત લોકોના તંદુરસ્ત જીવન માટે પૂજા અર્ચના કરવામાં આવી. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે જય જનની વિદ્યા સંકુલ બપાડામાં સત્તરસો બાળકોએ સુંદરકાંડ તેમજ હનુમાન ચાલીસા કરી સમગ્ર વિશ્વના કલ્યાણ માટે પૂજા અર્ચના કરી હતી. તેમજ શાળાના માર્ગદર્શક ડીજે કોરડિયા સાહેબ હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાનજી જીવન વિશે તેમજ હનુમાન જયંતિ નહીં પરંતુ હનુમાન જન્મોત્સવ તેમજ હનુમાનજી રામ અને લક્ષ્મણના જીવનમાં જે પ્રેરક પ્રસંગો બન્યા હતા તે વાસ્તવિકતાનો ખ્યાલ બાળકોને આપ્યો હતો અને બાળકો આ માહિતીથી અભિભૂત થયા હતા. બાળકોમાં હનુમાનજી જેવા બહાદુર તેમજ પોતાના પ્રભુ રામના દાસ જેવા ગુણો કેળવાય તેવી ભક્તિમય વાતાવરણમાં ખીલવવામાં આવ્યું હતું.
વિદ્યાર્થી માટે હનુમાન છે એ વરદાન રૂપ છે. કઈ રીતે? તો કે એના જીવનની પ્રેરણા છે એ અદ્ભુત છે. એકવાર શનિદેવ છે એ હનુમાનની સમક્ષ આવે. હનુમાનજી છે એ સરસ મજાના એક સાગર કિનારે ભક્તિમાં લીન છે. એમ વિદ્યાર્થી છે સંપૂર્ણ વિદ્યાનો અંગીકાર હોય તો ચારે બાજુથી પોતાના લક્ષ્ય માટે વિચારતો હોય, એમ હનુમાન છે એ પોતાના રામ માટે લીન છે. અને એ સમયે શનિદેવ આવી અને પ્રયાસ કરે છે હનુમાનજીની અંદર જવા માટે. શનિદેવ એટલે કે ખૂબ શક્તિશાળી ગ્રહ, અને એ ગ્રહ છે એ ધારે કરી શકે, તમારી પનોતી પણ ઉતારી શકે અને તમને મુશ્કેલીમાં પણ નાખી શકે અને તારી પણ શકે. તો હનુમાનનો મહિમા એટલા માટે છે કે શનિદેવ એમને ધ્યાનમાંથી જગાડે અને કહે છે, હનુમાન, હું તારી અંદર પ્રવેશવા માંગુ છું, કે પ્રયાસ કરીને જોઈ લો, તમે મારી અંદર પ્રવેશી નહીં શકો. તમારે એટલું બધું અભિમાન, અભિમાન નથી, આ તો મારો સ્વાભિમાન ને મારી સ્વામીની ભક્તિ છે. કે હું તો ગમે એની અંદર જઈ શકું છું, મને કોઈ રોકનાર નથી. તો કે તમે પણ પ્રયાસ કરી જોઈ લો મારી અંદર પ્રવેશ મળે. તો કે શનિદેવે ખૂબ પ્રયાસ કર્યા હનુમાનજીની અંદર પ્રવેશી એમને હાનિ પહોંચાડવા, પરંતુ અંદર એના રૂવા રૂવાની અંદર કોઈ એક પણ જગ્યા નથી. પ્રવેશે તો પ્રવેશે ક્યાં? આખરે થાકી અને પછી શનિદેવ છે હનુમાનજીને આગળ હાથ જોડીને ઉભે અને શું કે, તારી અંદર પ્રવેશવામાં ખૂબ પ્રયાસ કરે, હનુમાન આવું રહસ્ય બતાવ કે આજ સુધી હું ન પ્રવેશી કોઈ વ્યક્તિ નથી અને તારી અંદર મને પ્રવેશ કેમ નથી મળતો? ત્યારે હનુમાન કે મારા રૂવા રૂવામાં, મારા કણ કણમાં, મારા અંદર રહેલા દરેક ખૂનમાં, દરેક પાણીના દરેક ટીપામાં મારા રામ છે. મારી હૃદયની અંદર કોઈને રહેવા માટે કોઈ સ્થાન નથી. હું સંપૂર્ણ રામમય છું.
તો આ એક શીખવા જેવી વાત છે. આપણી અંદર કુટેવો આવી જાય અથવા તો કોઈ ખૂબ હોશિયાર બાળક પણ નીટની, બોર્ડની કે કોઈ તૈયારી કરતો હોય, મનમાં જ્યાં સુધી કોઈ વિકલ્પ વિચાર હશે ત્યાં સુધી એ પોતાના લક્ષ્યમાં પોતાનું સો ટકા કોન્સન્ટ્રેશન નહીં કરી શકે. તો હનુમાન પાસેથી આ શીખવાનું છે કે આપણે આપણા વિદ્યામાં, આપણા આપણા લક્ષ્યમાં એટલા બધા તલ્લીન રહીએ કે બહારની કોઈ વસ્તુ આપણી અંદર પ્રવેશી પણ ન શકે. તો આ છે હનુમાન.